તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો એમ કીધો ભાઈ મુકેશભાઈ અંબાણીના છોકરા મિત્રો અનંત અંબાણીના મિત્રો જામનગર ખાતે લગ્ન કરી લેવામાં આવ્યા છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતના દેશ વિદેશના સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે ભારતના અને મિત્રો વગેરે વગેરે મિત્રો ઘણા બધા સેલિબ્રિટીઓ ત્યાં પહોંચી ગયા છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મુકેશભાઈ અંબાણીના નાના દીકરાના લગ્ન ભાઈ અનંતભાઈ અંબાણીના થઈ રહ્યા છે. તેમાં મિત્રો વાત કરીએ તો પોતાના જ મિત્રો એમ કીધું જિલ્લામાં ભાઈ જામનગરમાં મિત્રો આ લગ્ન ગોઠવવામાં આવ્યા છે. ત્યાં સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આખા ગુજરાતના લોકોને મિત્રો ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને મિત્રો ત્યાં સારું એવું ભોજન મિત્રો કરોડો રૂપિયાનું ભોજન મિત્રો વાત કરીએ તો ત્યાં ભાઈ ગુજરાતના અને એશિયાના મિત્રો વાત કરીએ તો નંબર વન મુકેશભાઈ અંબાણી મિત્રો હોય અને મિત્રો તેના માટે ભોજનમાં ભાઈ કાંઈ પણ ઘટવાનું નથી. આના વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમે મિત્રો ગુજરાતમાં ભાઈ જે પોતે મિત્રો એમ કીધું તેના પિતા ભાઈ ધીરુભાઈ અંબાણી રહેતા હતા, ત્યાં જ મિત્રો વાત કરીએ તો પોતાના દીકરાના ભાઈ લગ્ન ગોઠવવામાં આવ્યા છે. તેમાં મિત્રો વાત કરીએ તો ગુજરાતના અને ભારતના અને મિત્રો દેશ વિદેશના મિત્રો ક્રિકેટરો પણ પહોંચી ગયા છે. તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમે મિત્રો આઈપીએલ ચાલુ થવાની છે, તેના પહેલાં જ મિત્રો એમ કહીએ તો સૌથી મોટો ફંક્શન આ ગોઠવવામાં આવી રહ્યો છે. મિત્રો વાત કરીએ તો આના લીધે મિત્રો ટેસ્ટ સિરીઝ પણ રોકી દેવામાં આવી છે. તો મિત્રો આ જે પણ ભોજન મિત્રો થઈ રહ્યું છે બધા જ લોકોને સન્માન આપી રહી છે અને પોતે મિત્રો વાત કરીએ તો ધીરુભાઈ અંબાણી સાથે સાથે અનંતભાઈ અંબાણી છે તે પોતે મિત્રો બધા જ લોકોને ધામધૂમથી વેસી રહ્યા છે. અને મિત્રો વાત કરીએ તો ઘણું બધું એમ કહીએ તો પીરસી પણ રહ્યા છે. તો આના વિશે શું કહેવું છે આજના વિડીયોમાં આટલી જ માહિતી. ફરીવાર એક નવા વિડીયોમાં મળી જશે. જય હિન્દ, જય ભારતને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.